સ્મૃતિવન ખાતે કચ્છ સાહિત્ય ઉત્સવનું આયોજન. ગુજરાત સરકારના રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ દ્વારા કાર્યરત કચ્છી સાહિત્ય અકાદમી દ્વારા કચ્છના સ્મૃતિવન ખાતે તારીખ પચીસ અને છવ્વીસ ડિસેમ્બર દ્વિદિવસીય કચ્છ સાહિત્ય ઉત્સવનું આયોજન કરવામાં આવેલું છે. Story report by Hitesh Joshi.
આ કચ્છ સાહિત્ય ઉત્સવમાં પંચાવન જેટલા કચ્છના સાહિત્યકારો, લોક કલાકારો, લેખકો ભાગ લેવાના છે. એમાં કચ્છી સાહિત્યની ગઈકાલ, આજ, આવતીકાલ કચ્છી સાહિત્યમાં કેવા પ્રકારનું કેવા પ્રકારના નિબંધો, વાર્તાઓ, કવિતાઓ લખાય છે એની ચર્ચા થવાની છે. કચ્છના ચારણી સાહિત્ય અને લોકસંગીતની પણ વાતો થવાની છે. કુલ મળીને આખા કાર્યક્રમમાં કચ્છી ભાષાનું સંરક્ષણ અને સંવર્ધન થાય તેવો અકાદમીનો હેતુ છે અને આપણા સંસ્કાર વારસાને, આપણા સાહિત્યને અને લોક સાહિત્યને નવી પેઢી સુધી આપણે કેવી રીતે પહોંચાડી શકીએ એ માટે આ કચ્છ સાહિત્ય ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. અમે એક સત્ર યુવાનો માટેનું પણ એમાં રાખ્યું છે. તમે જોયું હશે કે દરેક સૂત્રના દરેક સત્રના સૂત્રધારો જે છે એ પણ યુવાનોને રાખવામાં આવ્યા છે, કારણ કે આપણા વિદ્વાનો પાસેથી યુવાનો ઘડાય એ અમારો હેતુ છે અને યુવાનો માટે વિશેષ સત્રો પણ રાખવામાં આવ્યા છે. તમે જોયું હશે એના કાર્યક્રમ શેડ્યુલમાં કે યુવાનો માટે એક યુવા કવિ સંમેલન રાખવામાં આવ્યું છે, બહેનો માટે ગરવાઈ કરીને કવયત્રી સંમેલન પણ રાખવામાં આવ્યું છે. કચ્છી ભાષાનું જે વ્યાકરણ છે એના પર બહુ જ ઓછું કામ થયું છે, તો કચ્છી મધ્યમ વ્યાકરણ એવું પ્રતાપરાય ત્રિવેદીનું પુસ્તક જે છે એ આવતીકાલે વિમોચન થવા માટે જઈ રહ્યું છે. માનનીય મુખ્યમંત્રીશ્રીએ પણ અમને એમાં શુભેચ્છાઓ પાઠવી છે. અમારા મંત્રી શ્રી મુળુભાઈ બેરા સાહેબ અને માનનીય હર્ષભાઈ સંઘવી સાહેબે પણ અમને આ કાર્યક્રમ માટે ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવી છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.